નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું વડોદરા શહેરમાં ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ સર્જાવા જઈ રહ્યો છે સુભાનપુરા ખાતે આવેલું વ્રજભૂમિ જ્યાં કષ્ટભંજન દેવ હનુમાનજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો સાત એપ્રિલ સોમવારથી સાંજે પાંચ કલાકે ભવ્ય હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ દસથી બાર એટલે કે દસ 11 અને બાર ત્રણ દિવસ દરમિયાન શ્રી પ્રભુ કષ્ટભંજન દેવ હનુમાનજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન આ ત્રિદિવસીય મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા જે ભક્તોને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવ પ્રદાન કરી રહ્યા છે મહોત્સવના કાર્યક્રમોની વાત યોજવામાં આવ્યા સાથે જ પરમ પૂજ્ય ગુરુ શ્રી અંબુભાઈ પંડ્યાના મુખે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું જે ભક્તિમય વાતાવરણ સર્જાયું ત્યારબાદ જાણીતા કલાકારો કમલેશ બારૂટ અને પ્રિયુ ગઢવી એ ભજ ભજનની રમઝટ બોલાવી પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હોય પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રીરંગ આયરે સ્થાનિક ગોપાલ સોરઠિયા સંજય ખેરે સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા પાઇપ મંગાઈ દેવી સીઆઈ ની પાઇપ સમગ્ર દેશભરની અંદર ને વિશ્વભરની અંદર આજે હનુમાન જન જન્મોત્સવ છે તો આજે સર્વે હનુમાન જન્મોત્સવની સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા તમે જોઈ રહ્યા છો કે એક અમારો મધ્યમ વર્ગનો વિસ્તાર અને વર્ષોથી જે હાઉસિંગ બોર્ડોના હજારો મકાનો અહીંયા છે એવું અમારું વ્રજભૂમિ જે આ સોસાયટી છે ત્યાં આગાડી આજે તમે જુઓ છો વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનનું આજે મંદિર અહીંયા યુવાનો દ્વારા કરી રહ્યા છે તો આજના દિવસે સર્વને શુભેચ્છા તમે જુઓ કે ઓગણત્રીસમી તારીખે સુંદરકાંડ એના પછી સલંગ જે પ્રોગ્રામો જે થઈ રહ્યા છે નવમી તારીખે અહીંયા અહીંયા વરઘોડો હતો ખૂબ મોટી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી દસમી તારીખે તમે જુઓ કે અહીંયા ડાયરાનું આયોજન કર્યું એવી રીતના કૃષ્ણ ભજનનું એ આયોજન કર્યું અને આજે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એની સાથે સાથે આવતીકાલે અને આજે સાંજે ખૂબ મો અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા અને ખૂબ મોટો અહીંયા ભંડારો પણ થયો છે તો આ વિસ્તારના આજુબાજુના પચાસ હાઉસિંગ મોડના બધા અલગ અલગ કોઈ લક્ષ્મીનગર છે કોઈ અક્ષર એપાર્ટમેન્ટ છે કોઈ અમૃતનગર છે કોઈ પેરાડાઇઝ છે કોઈ વૈકુંઠ છે તો આવી રીતના અહીંયા ખૂબ મોટો એક પહેલું એક ઓટલું મોટું મંદિર બની રહ્યું છે તો આજના દિવસે કોઈએ પણ જે પણ લોકોએ પોતાના એનામાંથી કોઈ તમે જુઓ છો નાના નાના દીકરાઓ પણ પોકેટ મનીમાંથી કોઈ નોકરીમાંથી કોઈ બહેનો પોતે વાસણ અજવળવા જાય એ લોકો પણ આવી રીતના બધી જ રીતના અલગ અલગ કરીને એક ભવ્ય મંદિર બન્યું છે તો ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે આજના દિવસે અને આજે આ પ્રાણ પ્રતિષ્ઠા સાથે સાથે આજનો ખૂબ મોટો ભંડારાનો પણ અહીંયા જે પ્રસાદીનો કાર્યક્રમ રાખ્યો છે તો આપના માધ્યમથી સૌ લોકોને અમે મેસેજ આપીએ છીએ આપ પણ આવો જ્યાં પણ જગ્યાએ આજે જન્મોત્સવ ઉજવાય છે સૌ લોકોને આપ હનુમાન દાદાની ખૂબ પૂજા કરો હનુમાન દાદા એ કળીયુરના સાક્ષાત દેવ છે અને જ્યાં પણ હનુમાન કષ્ટભંજન દેવ એ તો સત્ય છે તો આજે કષ્ટભંજન દેવની સ્થાપના કરી સર્વે લોકોની મનોકામના પૂર્ણ કરે તેવી અમે શુભેચ્છા પાઠવે છે જય હનુમાન